જય માંધાતા, જય વેલનાથ, બાપા સીતારામ. પહેલાં તો દરેક મિત્રોને નમ્ર વિનંતી કે વિડીયો પૂરો સાંભળી, સમજી અને આગળ શેર કરો. શું ખરેખર માયાભાઈ આહિરથી ટ્રસ્ટી અને મેનેજિંગ ટ્રસ્ટીના શબ્દોથી ભૂલ થઈ હતી કે પછી યોગેશ સાકરની તેની સાથે પૂર્વ પ્લાનિંગની સાંઠગાંઠ હતી? ધીમે ધીમે હવે સત્ય બહાર આવી રહ્યું છે. તો ચાલો આપણે શરૂઆત કરીએ કે ખરેખર શું ઘટના હતી. આ ઘટનાના અમુક સમય પહેલાં બગદાણા ખાતે મેનેજિંગ ટ્રસ્ટી બનાવવા બાબતે એક મિટિંગ કરવામાં આવી હતી, જેમાં અમુક લોકોના એવું કહેવાથી કે મેનેજિંગ ટ્રસ્ટીની જરૂર છે પણ હાલમાં કોઈ જરૂર નથી એટલે બનાવવામાં નહીં આવે એવું કહેવાથી મિટિંગ બંધ રહી હતી, એટલે કે રદ રહી હતી. ત્યારબાદ યોગેશ સાગરે આ બાબતે કદાચ માયાભાઈને વાત કરી કે તેમની વચ્ચે આ બાબતે ચર્ચા થઈ અને પ્લાન કર્યો કે માયાભાઈ એવું કહી કે હું તને કોઈ જાહેરમાં કોઈ કાર્યક્રમમાં મેનેજિંગ ટ્રસ્ટી તરીકે બિરદાવીશ, જો કોઈ વિરોધ ન થાય તો તમારે મને ભવિષ્યમાં મારું ટ્રસ્ટમાં સ્થાન કરી દેવું કે કોઈ અન્ય રીતે મદદ કરવાની. અને અમુક સમય પછી બગદાણામાં મિટિંગ બોલાવીને લોકો સમક્ષ એવું કહીશ કે બાપાના આશીર્વાદ થકે મા ભગવતી માતાજીની ઈચ્છા હશે એટલે મારા મુખેથી કદાચ યોગેશ સાગરનું મેનેજિંગ ટ્રસ્ટી બોલાવી ગયું હશે, જેથી હવે યોગેશ સાગર મેનેજિંગ ટ્રસ્ટી રાખો અને જો કોઈ વિવાદ ઊભો થાય તો હું ભૂલ થઈ એવું કહી વિડીયો બનાવી દઈશ. એટલે તો બગદાણા ધામનો પ્રોગ્રામ મુંબઈમાં રાખ્યો અને કાદીવાલી મુંબઈમાં પ્લાન મુજબ કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં માયાભાઈ પ્લાન મુજબ યોગેશ સાગરને મેનેજિંગ ટ્રસ્ટી તરીકે જાહેર કર્યા અને નવનીતભાઈએ આનો વિરોધ કર્યો. એટલે તો સામેથી માયાભાઈ ભાઈએ માફીનો વિડીયો બનાવ્યો. આ વાતથી માયાભાઈ અને યોગેશ વચ્ચે ફરીથી મુલાકાત થઈ અને આ વાતની જાણ જયરાજને થઈ, એટલે એને આ પ્લાન કદાચ પીઆઈ ડાંગેર સાથે મળીને સમગ્ર કાવતરું રચ્યું, જેમાં યોગેશ સાગરને મેનેજિંગ ટ્રસ્ટી બનાવવા પ્લાન હતો અને માયાભાઈને બગદાણામાં સ્થાન અને ભવિષ્યમાં ચૂંટણીમાં ફાયદો. અને આ વિવાદમાં નવનીતભાઈનો વિરોધ થતાં નવનીતભાઈ ઉપર જયરાજ દ્વારા હુમલો કરવામાં આવ્યો. અને ખરેખર તમને શું લાગે, આ સમગ્ર બગદાણા વિવાદ બાબતે આ વાતથી કેટલું સત્ય બહાર આવે છે કે પછી આ રાજ જ રહેશે? ઉપરોક્ત સમગ્ર ઘટના બાબતે મારવા મારા જાણ્યા મુજબ કહું છું, પરંતુ ખરેખર જો તમને સત્ય લાગે ને તો બને એટલો મિત્રો વિડીયો આગળ શેર કરો, કારણ કે આ યોગેશ સાગરનો પણ કદાચ પ્લાન હોઈ શકે. એટલે મિત્રો બને એટલો.
હવે મેન આરોપી જયરાજ લુખ્ખો જેલ હવાલે થયો, પરંતુ હજુ ત્રણ ચાર તીડિયું બાકી છે જે મેન આરોપીમાં કાવતરા ઘડવામાં પહેલા નંબરે હતી. એવી ત્રણ ચાર તીડિયું જે બાકી છે ને એની એસઆરટી ટીમ તપાસ કરી અને જેલના હવાલા કરશે. અને ખાસ કરી ઓલા ડીવાયએસપી અને બે પીઆઈ એવા રીમાબા ઝાલા, ડાંગર મેડમ, પટેલ સાહેબ, ઓલો જે આરોપી હતા એ તો સાબિત થઈ ગયા, પણ આ ત્રણેય એવું કહેતા હતા કે આ આરોપી નથી. પણ ખરેખર આમાં જયરાજના આરોપી જાહેર કર્યો, જેલની હવાલે બંધ કર્યો, પણ ખરેખર આ ત્રણ પોલીસ કર્મી ઉપર એક્શન ક્યારે અને આમને ડિસમિસ ક્યારે કરવામાં આવશે? આ કાયદાના રક્ષક જ કાયદાના ભક્ષક બન્યા હતા. એટલે ખરેખર કાયદેસરની કાર્યવાહી આ ત્રણેય પોલીસ કર્મી ઉપર કરવામાં આવે અને એમને ડિસમિસ કરી અને જેલની અંદર હવા ખાવા માટે મેકલવામાં આવે, એ જ અમારી માંગ છે. કારણ કે કાયદાના રક્ષક જ કાયદાના ભક્ષક બન્યા છે. એટલે ખરેખર કાયદા ઉપર એમનો પૂરેપૂરો ભરોસો છે, પણ આમની પર પણ કાયદેસરની કાર્યવાહી થાય ને એ જ અમારી નમ્ર વિનંતી છે. જય માંધાતા, જય વેલનાથ.
આવતી તારીખ એક બે બે હજાર છવ્વીસને રવિવારના રોજ જે ભાવનગર મુકામે કોળી સમાજનું મહાસંમેલન થવાનું છે, એની અંદર આજે પોલીસની મંજૂરી મળી ગઈ છે. તો આ સંમેલનની અંદર સમસ્ત કોળી અને ઠાકોર સમાજને હાજર રહેવા માટે નમ્ર વિનંતી કરવામાં આવે છે. ખરેખર સમસ્ત કોળી અને ઠાકોર સમાજનું એકતાનું પ્રતીક આ સંમેલન હશે. એટલે દરેક સમાજના ભાઈઓ, બહેનો, યુવાનો, વડીલો, આગેવાન, મિત્રોને દરેકને આ સંમેલનની અંદર હાજર રહેવા માટે નમ્ર વિનંતી કરવામાં આવે છે. જય માંધાતા, જય કોળી સમાજ. અને ખરેખર સમાજની એકતા શું છે એ આ સંમેલનની અંદર આપણે બતાવીશું. જય માંધાતા, જય કોળી સમાજ. સત્તા એ જ માસ્ટર કિંગ.
ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી એ નહીં, પરંતુ ગુજરાતની ગાદી એટલે કે સિંહાસન એટલે કે મુખ્યમંત્રીનું પદ આ વખતે કોળી ઠાકોર સમાજમાં હોવું જોઈએ. કોણ કોણ આ વાતની અંદર સહમત છે મિત્રો? બને એટલો વિડીયો આગળ શેર કરો. જય માંધાતા, જય વેલનાથ. ગુજરાતની ગાદી એ કોળી અને ઠાકોર સમાજ પાસે આલદાન હોવી જોઈએ. સત્તા is master king. હવે આપણે ગાદી ઉપર કબજો કરવાનો છે, બાકી ધારાસભ્ય, સાંસદ સભ્ય નહીં, પરંતુ ગુજરાતની ગાદી એટલે કે મુખ્યમંત્રી કોળી ઠાકોર સમાજનો હોવો જોઈએ. જેટલા પણ આ વાતની અંદર સહમત હોય ને એ તમામ ભાઈઓ આ વિડીયો બને એટલો આગળ શેર કરો મિત્રો. જય માંધાતા, જય કોળી સમાજ. ખરેખર હું એસઆઈટી ટીમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને ગુજરાતના તમામ મીડિયા જેને નવનીતભાઈના કેસની અંદર પૂરેપૂરા રિપોર્ટ ગુજરાત સમક્ષ હાજર કર્યા છે, તમામ લોકો સમક્ષ હાજર કર્યા છે, એમાં ખાસ કરી નવજીવને પણ ટોટલિંગ માહિતી મીડિયાની અંદર પ્રસારિત કરી છે. એટલે ખરેખર હું તમામ મીડિયાનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને સાથે એક વાત પણ જણાવી રહ્યો છું કે એસઆઈટી ટીમની કામગીરી હજુ ચાલુ જ છે, તપાસ ચાલુ જ છે અને હજુ ત્રણ ચાર તીડીઓ જે બાકી છે ને એ પણ એસઆઈટીની ટીમ દ્વારા ધરપકડ એમની પણ કરવામાં આવશે. મને પૂર્ણ વિશ્વાસ છે કે આની અંદર એક પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે. મેન ગુનેગાર જે આરોપી હતા એ તો પકડાણા જ, પરંતુ હજુય બે ત્રણ કે ચાર આરોપી જે બાકી છે ને એની પણ ટૂંક જ સમયની અંદર ધરપકડ કરવામાં આવશે. જય માંધાતા, જય વેલનાથ. જય માંધાતા, જય કોળી સમાજ. ઓલા જયરાજ લુખાને આજે કોર્ટમાં હાજર કર્યો હતો અને સાથે સાથે જામીન અરજી પણ મેકી હતી, પણ ખરેખર જામીન અરજી નામંજૂર કરવામાં આવી અને લુખ્ખો હવે જેલની અંદર બંધ ફિટ થઈ ગયો. અમે કોઈની શાળા નહીં કરે, કારણ કે એને એમ હતું પૈસાના પાવર હું છૂટી જઈશ, પણ ખરેખર કાયદો દરેક માટે સમાન હોય છે. હવે લુખ્ખો જેલમાં ગયો, ગમે તે દી છૂટે, બરોબર ને મિત્રો? અને ખાસ કરી એસઆઈટી ટીમને હું નમ્ર વિનંતી કરું છું કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો એવું હર્ષ સંઘવી સાહેબ કહેતા હતા, પરંતુ ખરેખર વરઘોડો તો કાયદેસર આનો કાઢો તો જ આવામને ખબર પડે કે કાયદો દરેક માટે સમાન છે. જય માંધાતા. બધા બોળી બામણીના ખેતર ના હોય હો, ક્યાંક મણિધર પણ બેઠો હોય છે અને એ મણિધર અમારા બાપજી એટલે કે પરસોત્તમભાઈ સોલંકી, અને હીરાભાઈ સોલંકી જે અમારા કોળી સમાજનો સિંહ કહેવાય છે, અને ખાસ કરી અમારા સમાજના સાંસદ સભ્યો, ધારાસભ્યો, દરેક અમારા સમાજના ખરેખર સિંહો છે. ખરેખર લાખ લાખ વંદન કરું છું. એટલે અમુક અસામાજિક તત્વોને હું એટલું જ કહીશ કે બધા રાફડા ખાલી ના હોય હો, ક્યાંક મણિધર પણ બેઠો હોય છે. જે ડંખ મારે ને તો નરું ત્યારે જ આવે. આવે ભાઈનો કોલ થઈ જાય મેટર સોલ્વ થઈ જાય ને મેટર સોલ્વ. આ છે ભાઈના કોલનો પાવર હો. જય માન થતા. આખો કરોડોની ગાડીઓમાં ફરતો ઓલો જયરાજ લુખ્ખો આજે કોર્ટની અંદર હાજર થશે. અને ખરેખર આ લુખ્ખાના હું તો કહું હોય ને અઠવાડિયાના રિમાન્ડ માગવા જોઈએ અને ફરી વખત આનું રીકન્સ્ટ્રક્શન થવું જોઈએ જાહેરની અંદર, તો જ ગુનેગારોને ખબર પડે કે ખરેખર આવો ગુનો ના કરાય. આમને બધાને પૈસાનો પાવર હતો, આમને એવું હતું કે અમારી કાંઈ પૈસા હાલ એટલે અમે છૂટી જઈશું, પરંતુ ખરેખર કાયદો દરેક માટે સમાન છે. એ આ વાત ઉપર એ નક્કી થઈ ગયું. આ લુખ્ખાની ધરપકડ થઈ ને એની પર એ નક્કી થઈ ગયું કાયદો બધા માટે સમાન છે. કાયદો કોઈને છોડતો નથી, ચાહે એ ગરીબ હોય કે અમીર હોય, પણ જે ગુનેગાર છે ને એને કાયદેસરની સજા થાય જ છે. એ આની પર એ નક્કી થઈ ગયું. એટલે આ લુખ્ખો લાખો ને કરોડોની ગાડીઓમાં ફરતો હતો ને એ આજે પોલીસના બોલેરામાં ખરેખર કોર્ટની અંદર હાજર થયો. અને હું માનું ત્યાં લગન એના રિમાન્ડ મંજૂર થઈ જશે આજ. જય માન થતા, જય કોળી સમાજ. અને આખરે થઈ ન્યાયની જીત. સત્યમેવ જયતે. ઓલા જયરાજ લુખ્ખાને આજે કોર્ટમાં હાજર કર્યો હતો અને સાથે સાથે જામીન અરજી પણ મેકી હતી, પણ ખરેખર જામીન અરજી ના મંજૂર કરવામાં આવી અને લુખ્ખો હવે જેલની અંદર બંધ ફિટ થઈ ગયો. અમે કોઈની શાળા નહીં કરે, કારણ કે એને એમ હતું પૈસાના પાવર હું છૂટી જઈશ, પણ ખરેખર કાયદો દરેક માટે સમાન હોય છે. હવે લુખ્ખો જેલમાં ગયો, ગમે તે દી છૂટે, બરોબર ને મિત્રો? અને ખાસ કરી એસઆઈટી ટીમને હું નમ્ર વિનંતી કરું છું કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો એવું હર્ષ સંઘવી સાહેબ કહેતા હતા, પરંતુ ખરેખર વરઘોડો તો કાયદેસર આનો કાઢો તો જ આવામને ખબર પડે કે કાયદો દરેક માટે સમાન છે. જય માન દાદા.